એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળ ચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. ભલે કહી એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો અને એનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉલા નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉલાને ચૂલે તો ચડાવ્યો પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. એને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉલાને ખાંડીને રાંધી નાખ્યો છે અને સમજફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભીજ બની ગઈ. આજે તો બોળ ચોથ હતી. ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? આ સાસુએ તો ઘઉલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર એટલે ગાય તરત જ દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માથું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડું ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું જ દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક ફળજો. તો આ હતી બોળચોથ વ્રતની કથા.
આપને આ વિડીયો પસંદ આવ્યો હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તમે અત્યારે જ કરી દો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે.